જય માતાજી મિત્રો, maa digital ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજનો આપણો વિડીયો જોઈએ કે નારી તું નારાયણી, આવો સરસ મજાનો વિડીયો છે મિત્રો. તો વિડીયોને જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો મિત્રો. તો જૂના જમાનાની વાત છે મિત્રો. તો જૂના જમાનાની અંદર એક સરસ મજાની દીકરી, એ વાલનો દરિયો કહેવાય, એ દીકરીની આપણે વાત કરીએ તો એક નાનકડું કુટુંબ હોય છે અને નાનકડી કુટુંબની અંદર એક પરિવાર હોય છે. પરિવારના સાત સાત દીકરાઓ હોય છે અને આ સાત સાત દીકરાઓ સરસ મજાનું આનંદથી પરિવાર સાથે જીવન જીવતા હોય છે મિત્રો. પરિવાર ખૂબ સુખી અને સમૃદ્ધ હોય છે. પરંતુ મિત્રો, પહેલાંના જમાનાની અંદર વાત કરીએ તો રજવાડાનો સમય હતો અને રજવાડાના સમયની અંદર એક રાજા બીજા રાજા ઉપર ચડાઈ કરતા હતા. તો આ પરિવાર સાથે પણ એવું જ બન્યું કે બીજા પક્ષના રાજા આવી અને ચડાઈ કરી. ચડાઈ કરી ત્યારે આ પરિવારના સાત દીકરા હતા, એ સાતે દીકરા આ ધીંગાણાની અંદર મિત્રો મરી જાય છે. હવે આ પરિવારની અંદર કોઈ દીકરો રહેતો નથી, ત્યારે આ દાદાને એક દીકરી હોય છે. એક દીકરી હોય છે. સમય વીતી જાય છે, દીકરી રાજગાદીએ બેસે છે અને સરસ મજાનું રાજ ચલાવે છે. પરંતુ થોડો સમય થયા પછી ફરીથી બીજા દેશના રાજા ચડાઈ કરવા આવે છે, ત્યારે ચિઠ્ઠી મોકલે છે કે અમે તમારા રાજ્ય ઉપર ચડાઈ કરવા આવવાના છીએ, તો તમે સાવધાન રહેજો. એ વખતે દાદા વિચાર કરે છે કે મારા સાત સાત દીકરા હતા તો પણ અમે હારી ગયા છીએ, તો હવે મારા રાજ્યની અંદર કઈ રીતના જીતી અને હું ફરીથી આ રાજ્યને ચલાવું? ત્યારે એ દીકરી હોય છે એ સરસ મજાનો જવાબ આપે છે કે દાદા, તમે ચિંતા ના કરતા, હું છું ને, હું તમારી દીકરી નથી, હું તમારો દીકરો છું. અને ગમે તેવા સામેવાળા રાજાનું ગમે તેવું સૈન્ય હશે તો પણ હું એને હરાવી અને આપણા રાજ્યને બચાવીશ. તો મિત્રો, પહેલાંના જમાનાની અંદર આવી દીકરીઓ પાકતી હતી કે જે પોતે પોતાના બાપની આબરૂ રાખવા માટે પોતે પુરુષનો વેશ પહેરી અને સામા રાજ્યની સામે લડીને પોતાનું રાજ્ય જીતાડતી હતી. તો ખરેખર આવી દીકરીઓને સો સો સલામ છે મિત્રો, કે પોતાના બાપની આબરૂ ખાતર પોતે પુરુષના કપડાં પહેરીને પણ પોતાનું રાજ બતાવવા માટે, પોતાની આબરૂ બતાવવા માટે, પોતાના મા બાપની આબરૂ બતાવવા માટે મિત્રો સામેના યોદ્ધાઓ સાથે પણ લડી અને વિજય કરતી હતી. તો ખરેખર આવી નારીઓ નારી નહીં પણ નારાયણી કહેવાય. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે પોતાના ઘરે દીકરી હોય તો તેને તેજસ્વી સંસ્કાર આપજો. મહાસતી સાવિત્રી, તેજલ ગરાસણી, આવી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવી કુમારીવાળી વાર્તાઓ સંભળાવજો મિત્રો, જેથી કરીને આપણી દીકરીનામાં કે આપણા દીકરામાં સંસ્કાર હશે તો આપણા કુળની લાજ રહેશે મિત્રો. નહીંતર આજના જમાનામાં આપણે જોઈએ છે ને કે આપણા બાપ દાદાઓની લાજ અને આબરૂ રાખવી બહુ કઠિન વસ્તુ છે. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી કે વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો મિત્રો. તો આમ આ દીકરીએ પોતે સામા રાજ સામે યુદ્ધ કરી અને પોતે લડીને વિજય મેળવી અને પોતાનું સામ્રાજ્ય બચાવે છે. તો મિત્રો, દીકરી હોય કે દીકરો એક સમાન જ હોય છે, પણ જો એની અંદર સાચા સંસ્કાર હોય તો એ તમારા ઘરને બચાવે છે અને જો એની અંદર ખોટા સંસ્કાર હોય તો તમારા ઘરને બરબાદ કરી દેશે. તો મિત્રો, આવો લોકજાગૃતિનો સરસ મજાનો સાંસ્કૃતિક વિડીયો છે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય માતાજી, જય ભોલેનાથ.